પોરબંદરની એમડી સાયન્સ કોલેજના રિપેરિંગ કાર્ય માટે તેમજ સીલ ખોલવા રજૂઆત થઈ છે, જેમાં નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ અને વિદ્યાર્થીઓ દ્વારા મનપાના અધિકારીઓને આ રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરમાં નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એમડી સાયન્સ કોલેજનું બિલ્ડિંગ જર્જરિત થતાં મહાનગરપાલિકા porbandar દ્વારા સીલ લગાવી દેતા આ કોલેજના બસો જેટલા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોનું શિક્ષણ કાર્ય દોઢ માસથી આ બિલ્ડિંગમાં બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આ બિલ્ડિંગના રિપેરિંગ કરવા માટે નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ અને વિદ્યાર્થીઓ દ્વારા મનપાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે પટેલ સાહેબ આગળ આવ્યા હતા. રિક્વેસ્ટ કરી છે, ગ્રાઉન્ડ ફ્લોર અમને ખોલી દે તો અમે રિપેરિંગ કામ શરૂ કરી દેશું અને છોકરાના ભવિષ્ય. પટેલ સાહેબે કીધું કે આજ સાંજ સુધીમાં હું ખોલી દે, નકર કાલે ચોક્કસ ખોલી દઈશ. એ આપી છે કે અમે રિપેરિંગ કરાવીને કાલથી અમે ચાલુ કરી દઈશું. રિપેરિંગ કામ ચાલથી ચાલુ કરી દઈશું, બરાબર.
અમારા ટ્રસ્ટીશ્રી તેમજ વિદ્યાર્થીઓ સાથે અમે deputy collector deputy commissioner Shri Patel સાહેબને મળવા માટે આવ્યા હતા અને એને મળ્યા ત્યારે અમે એને વાત કરી કે અમે લોકો રિનોવેશનનું કામ તરત જ ચાલુ કરી દેવાના છીએ. તો એને અમને કહ્યું છે કે આજે અમે તમને સાંજ સુધીમાં અથવા તો કાલે સવાર સુધીમાં તમને અમે સાયન્સ કોલેજનું સીલ છે એ ખોલી આપશું અને અમે લોકો તરત જ એ કામગીરી રિનોવેશનની ચાલુ કરી દઈશું, જેથી કરીને વિદ્યાર્થીઓ લેબોરેટરીનો પણ ઉપયોગ કરી શકે અને નીચેના બિલ્ડિંગનો પણ ઉપયોગ કરી શકે. આ રજૂઆત કમિશનર સાહેબે અમારી માન્ય રાખી છે.
એમડી સાયન્સ કોલેજના બિલ્ડિંગના રિનોવેશન માટે રજૂઆત મળતા જ નિયમો અનુસાર રિનોવેશન કરવા માટે બિલ્ડિંગને સીલ ખોલી દેવા કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ કમિશનર દ્વારા જણાવ્યું હતું.
એમડી સાયન્સ કોલેજ જે આવેલી છે એ અગાઉ જર્જરિત હોવાના કારણે બંધ કરવામાં આવેલ છે. આ જે કોલેજ છે એના ટ્રસ્ટ નવયુગ એજ્યુકેશન સોસાયટી દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે.
S S B home incoming call.
તે અંતર્ગત અ, તેઓ આ મકાન જે છે એમાં જે જર્જરિત ભાગો છે ઉતારી અને જરૂર જણાય ત્યાં નવા આરસીસી બીમ, સ્લેબ, કોલમ વગેરે નાખી અને પ્લાસ્ટર, ચણતર વગેરે કામગીરી કરીને રિપેરિંગ કરવા માંગે છે. તે અંતર્ગત હવે જ્યારે એ લોકો રિપેરિંગ કરવા માટે તૈયાર થયા છે ત્યારે એમને રિપેરિંગ કામકાજ માટે આ બિલ્ડિંગ ખોલવા માટે પરવાનગી આપવામાં આવશે.